નમસ્કાર, આપ જોઈ રહ્યા છો VR live અને ઓફબીટમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે કેટલીક એવી વાતો કરીશું જે સાંભળીને કદાચ તમે માની નહીં શકો, પણ તે સાચું છે અને દુનિયામાં આવું પણ બની શકે છે. ચાલો, કેટલીક શોધ એવી થઈ છે જે વર્તમાન સમયમાં આપની વચ્ચે છે, તે કદાચ શોધ થઈ ત્યારે કંઈક અલગ જ તેનું સ્વરૂપ હતું. ચાલો જાણીએ સૌપ્રથમ mobile ફોન વિશે. વર્તમાન સમયમાં તમે દરેક જગ્યાએ mobile ફોન જોઈ શકો છો. આજે બાળકો સ્માર્ટફોનનો ઉપયોગ કરે છે. tecnology જેમ જેમ આગળ વધી રહી છે તેમ mobile ફોનની tecnology માં પણ પ્રગતિ જોવા મળી રહી છે. પરંતુ બધું હંમેશા આવું ન હતું. એક સમય એવો હતો જ્યારે કોઈએ સ્વપ્નમાં પણ વિચાર્યું ન હોય કે ભવિષ્યમાં અમે હજારો કિલોમીટર દૂર અમારા ઘરની અંદર બેસીને સેકન્ડોમાં કોઈની સાથે વાત કરી શકીશું અને તમે videocall દ્વારા પણ જોઈ શકો છો. પરંતુ આજે આ શક્ય બન્યું છે અને આપણે નથી જાણતા કે આપણે આપણી દિનચર્યામાં કેટલી વાર આવું કરીએ છીએ. પરંતુ એકવાર તમે તમારી જીવનને પાછું ફેરવો અને શાંતિથી વિચારો કે જ્યારે mobile ફોનની શોધ થઈ ન હતી તો પ્રથમ મોબાઈલના સર્જકે તેને કેવી રીતે બનાવ્યો હશે અને તેને બનાવવાનો વિચાર કેવી રીતે આવ્યો હશે. આ સાથે વિશ્વનો પ્રથમ mobile કોણે બનાવ્યો હશે અને તે સમયે જ્યારે પ્રથમ mobile બનાવવામાં આવ્યો હતો ત્યારે તેમાં શું કાર્યો કર્યા હશે. આ બધા જ પ્રશ્નો તમારા મગજમાં વારંવાર ચાલતા હશે, પરંતુ આજે આ કાર્યક્રમમાં અમે બધા જ પ્રશ્નોના જવાબ આપીશું અને તમારા મનમાં ચાલી રહેલી ઉથલ પાથલને શાંત કરવામાં મદદ કરીશું. વિશ્વનો પ્રથમ mobile ફોન માર્ટિન કૂપર નામના અમેરિકન એન્જિનિયરે બનાવ્યો હતો. mobile ફોન બનાવવામાં 3 વર્ષ લાગ્યા અને જ્યારે પહેલો mobile ફોન તૈયાર થયો ત્યારે માર્ટિન કૂપર પણ માની ન શક્યો કે તેણે કંઈક એવું બનાવ્યું છે જેનું કોઈએ સ્વપ્નમાં પણ વિચાર્યું ન હતું. 3 એપ્રિલ 1973ના રોજ વિશ્વના પ્રથમ મોબાઈલનો પ્રથમ વખત ઉપયોગ કરવામાં આવ્યો હતો અને mobile ફોનનો જન્મ થયો હતો. ત્યારે આ તારીખ ઇતિહાસના પાનામાં નોંધાઈ ગઈ હતી. વિશ્વનો પ્રથમ mobile ફોન મોટોરોલા કંપની દ્વારા લોન્ચ કરવામાં આવ્યો હતો, કારણ કે માર્ટિન કૂપર મોટોરોલા કંપનીમાં કામ કરતો હતો અને તેણે નોકરી શરૂ કરતાની સાથે જ મોબાઈલની વાયરલેસ tecnology પર કામ કરવાનું શરૂ કર્યું. 3 વર્ષ સુધી તેમની સખત મહેનતને કારણે એક દિવસ એવો આવ્યો જ્યારે તેમની શોધ સીધી સાકાર થઈ. વિશ્વના પ્રથમ mobile ફોનનું વજન 2 કિલોગ્રામ હતું અને તેની બેટરી ચાર્જ કરવામાં લગભગ 10 કલાકનો સમય લાગતો હતો. 10 કલાક સુધી ચાર્જ કર્યા બાદ આ બેટરી mobile ફોનને માત્ર 1 કલાક સુધી ચલાવી શકાતી હતી. આ ફોન મોટોરોલા દ્વારા માર્કેટમાં વેચાણ માટે નથી બનાવવામાં આવ્યો, પરંતુ આ ફોન પ્રોટોટાઇપ ફોન હતો.
વર્ષ 1982માં મોટારોલા દ્વારા તમામ પરીક્ષણો પૂર્ણ કર્યા પછી આ ફોનને બજારમાં વેચાણ માટે રજૂ કરવામાં આવ્યો હતો અને તે સમયે આ ફોનની કિંમત US$ 2995 રાખવામાં આવી હતી. ભારતમાં સૌપ્રથમ mobile ફોન વર્ષ 1995માં લોન્ચ કરવામાં આવ્યો હતો અને 31 જુલાઈ 1995ના રોજ ભારતમાં mobile ફોન પરથી પ્રથમ કોલ કરવામાં આવ્યો હતો. ભારતમાં સૌપ્રથમ mobile ફોન પશ્ચિમ બંગાળના તત્કાલીન મુખ્યમંત્રી જ્યોતિ બસુએ કોલકાતાથી દિલ્હીના સંચાર મંત્રી સુખરામને ફોન કર્યો હતો. ભારતમાં જ્યારે mobile tecnology શરૂ થઈ ત્યારે તે જીએસએમ tecnology પર આધારિત હતી અને આ tecnology વડે mobile સેવા શરૂ કરનાર કંપની મોદી ટેલિકોમ હતી. આજના સમયમાં દરેક ઘરમાં mobile ફોન છે, પરંતુ ભારતમાં પહેલા મોબાઈલની કિંમત 1 લાખ રૂપિયા હતી. હવે તમે અંદાજ લગાવી શકો છો કે 1995માં 1 લાખની કિંમત કેટલી હતી. પણ હવે mobile ફોનની કોઈ કિંમત જ નથી. આજે ઘરે ઘરે સ્માર્ટફોન દરેક પાસે પહોંચ્યા છે અને તેનો બહોળો ઉપયોગ પણ થઈ રહ્યો છે. હથેળીમાં દુનિયાભરના કોઈ પણ ખૂણાની માહિતી સેકન્ડોમાં મળી શકે છે અને સર્ચ કરીને કોઈ પણ ખૂણાનો ઇતિહાસ અને કોઈ પણ વિષયની જાણકારી આપ ઘરે બેઠા મેળવી શકો છો. શું તમે જાણો છો કે કેલ્ક્યુલેટરમાં ગુણાકાર મશીન દ્વારા સંભવ થયા? કેવી રીતે સંભવ થયા તે જોઈશું. 1920માં મિકેનિકલ કેલ્ક્યુલેટર મોટી સંખ્યામાં વપરાતા હતા, જેમાં ફક્ત સરવાળા જ થતા, પરંતુ બુન્સવિંગા કેલ્ક્યુલેટર આવ્યા બાદ સરવાળા સાથે ગુણાકાર થવા લાગ્યા, જેથી મિકેનિકલ ક્ષેત્રે બદલાવ આવ્યો. મિકેનિકલથી ઇલેક્ટ્રિકલ અને ઇલેક્ટ્રિકલથી ઇલેક્ટ્રોનિક્સ સુધી થયેલા આંકડાશાસ્ત્રના મશીનોના વિવિધ મોડેલ્સ અને તેના બદલાવોને મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીના આંકડાશાસ્ત્ર વિભાગમાં સાચવી રાખવામાં આવેલા છે. વર્ષ 1950 પહેલાં બુન્સવિંગા કેલ્ક્યુલેટરમાં સરવાળા અને ગુણાકાર જ થતા હતા. મર્ચન્ટ કેલ્ક્યુલેટર આવ્યા બાદ સરવાળા અને ગુણાકાર સાથે બાદબાકી પણ સંભવ થઈ, જેને કારણે ગણતરી સરળ અને ઝડપી થવા લાગી. આ બદલાવો આંકડાશાસ્ત્ર ક્ષેત્રે ઘણા પ્રગતિશીલ હતા. વર્ષ 1952માં નિશા ઇલેક્ટ્રિકલ કેલ્ક્યુલેટિંગ મશીન આવ્યા, જેથી સરવાળા, બાદબાકી, ગુણાકાર, ભાગાકાર પણ સંભવ થયા. ગણતરીના બધા જ પાસા એક જ કેલ્ક્યુલેટરમાં આવી ગયા હતા. 1980માં ઇલેક્ટ્રોનિક્સ ડેસ્ક કેલ્ક્યુલેટર આવ્યા, જેથી ઇલેક્ટ્રિકલ કેલ્ક્યુલેટર ગયા અને આંકડા બતાવતું કેલ્ક્યુલેટર આવ્યું, જેમાં બ્લુ અક્ષરમાં આંકડા દેખાવા લાગ્યા. ગણતરી માઇક્રો સેકન્ડમાં થવા લાગી.
ફેકલ્ટીના સ્ટેટિસ્ટિક વિભાગે 1960ના દાયકાથી લઈને 90ના દાયકાના સમયગાળા વચ્ચે વસાવેલા કેલ્ક્યુલેટર્સનો સંગ્રહ કરેલો છે, જે મુલાકાતીઓમાં આકર્ષણનું કેન્દ્ર પણ છે. વર્ષ 1952માં વેચાતું મિકેનિકલ કેલ્ક્યુલેટર પ્રદર્શિત પણ ત્યાં કરાયું હતું, જે વિભાગ પાસેનું સૌથી જૂનું કેલ્ક્યુલેટર છે. આજે ગણતરી માટે વપરાતા કેલ્ક્યુલેટરનું વજન માંડ 100થી 200 ગ્રામ હોય છે, ત્યારે 1952માં બનેલા અને TK model તરીકે ઓળખાતા કેલ્ક્યુલેટરનું વજન 6 કિલોગ્રામ જેટલું હતું. ડિપાર્ટમેન્ટના વિદ્યાર્થીઓના કહેવા પ્રમાણે આ કેલ્ક્યુલેટરમાં ભાગાકાર નહોતા થઈ શકતા અને ગુણાકાર, સરવાળા તેમજ બાદબાકી માટે તેનો ઉપયોગ કરાતો હતો. મિકેનિકલ કેલ્ક્યુલેટર હોવાને નાતે ટાઈપરાઇટર જેવી કી દબાવીને આંકડા તેમાં નાખવાના રહેતા હતા અને એ પછી જવાબ મેળવવા માટે હેન્ડલ ગોળ ફેરવવાનું રહેતું હતું. વર્ષ 1952નું આ કેલ્ક્યુલેટર હજી પણ કાર્યરત છે. આપને જણાવી દઈએ કે વર્ષ 1970 બાદ મિકેનિકલ કેલ્ક્યુલેટરનું ચલણ બંધ થવા માંડ્યું હતું અને તેનું સ્થાન ઇલેક્ટ્રોનિક્સ કેલ્ક્યુલેટરે લીધું. જો કે આ કેલ્ક્યુલેટર પણ આજના કેલ્ક્યુલેટર કરતાં કદમાં ખાસ્સા મોટા હતા. વર્ષ 1970 પછી ભારતમાં કોમ્પ્યુટરનો બહોળો વિકાસ થયો છે અને વિશ્વના વિકસિત દેશોએ વિજ્ઞાનની આ શાખામાં કરેલી પ્રગતિની સાથે ભારતે તાલથી તાલ મેળવી લીધો છે. એટલું જ નહીં, પરંતુ તે ક્ષેત્રમાં સોફ્ટવેર તૈયાર કરવામાં અમુક અંશે અગ્રેસર પણ ભારત છે. કોમ્પ્યુટરની મદદથી ઘણા ક્ષેત્રોમાં ક્રાંતિકારી ફેરફારો આવેલા છે. માનવી આદિકાળથી આંગળીઓને આધારે ગણતરી કરતા શીખ્યો ત્યારે જ જાણે અજાણે કોમ્પ્યુટરનો પાયો નંખાયો એમ કહી શકાય. મોટી સંખ્યાઓની ગણતરી કરવા માટે વર્ષો પહેલાં શોધાયેલા મણકા પાટીનો ઉપયોગ કરવામાં આવતો હતો. ભારતમાં પ્રાથમિક શાળાઓના પહેલા બીજા ધોરણના વર્ગોમાં મણકા પાટી વપરાતી હતી. વર્ષ 1642માં બેઇઝ પાસ્કલ નામના એક ફ્રેન્ચ ગણિતશાસ્ત્રીએ સરવાળા બાદબાકી કરવા માટેનું યંત્ર બનાવ્યું. ચક્રોની જુદી જુદી ગતિ પર આધારિત આ યંત્ર ખાસ કરીને સરવાળા યંત્ર જ હતું. વર્ષ 1761માં લાઇબન્તીઝે શોધેલા ગણતરી યંત્ર ગુણાકારની પ્રક્રિયા પણ કરી શકતું હતું. તે સ્વયં સંચાલિત ન હતું, આથી તેને કમ્પ્યુટર ગણી શકાય નહીં. આજના કમ્પ્યુટરનો પિતા અંગ્રેજ વૈજ્ઞાનિક ચાર્લ્સ બાબેજ કહેવામાં આવે છે. ગાણિતિક વિધેયકની કિંમત ઝડપથી અને વિશ્વસનીયતાથી કરવા માટે તેમણે વર્ષ 1840માં એક ગણતરી યંત્રનું નિર્માણ કર્યું હતું, પરંતુ તેમાં તે પૂરતા સફળ ન થવાથી લોકો આ યંત્રને બાબેજની મૂર્ખાઈ કહેતા હતા. અલબત્ત તેના યંત્રને લગતા નકશાઓ એટલા ચોકસાઈવાળા હતા કે વિખ્યાત બહુરાષ્ટ્રીય IBM કંપનીએ તેને ઉપયોગમાં લીધા હતા.
વર્ષ 1948માં ત્રણ અમેરિકન વૈજ્ઞાનિકો વિલિયમ શોકલી, જ્હોન બાર્ડિન અને વોલ્ટર બ્રાઇટને ટ્રાન્ઝિસ્ટર શોધ્યું. તેનો ઉપયોગ પ્રથમ રેડિયોમાં અને ત્યારબાદ કમ્પ્યુટરમાં થયો. ટ્રાન્ઝિસ્ટરનો ઉપયોગ કરીને બનાવેલા કોમ્પ્યુટર બીજી પેઢીના કોમ્પ્યુટર ગણાય છે. તે કદમાં નાના, ઝડપી, સસ્તા અને વધુ ચોકસાઈવાળા બન્યા. કોમ્પ્યુટર ક્ષેત્રે ઇન્ટિગ્રેટેડ સર્કિટ એટલે કે આઈસીના ઉપયોગને ત્રીજી પેઢીના કમ્પ્યુટર ગણવામાં આવે છે. માઇક્રોપ્રોસેસર અથવા ચિપ્સ વગેરેનો કોમ્પ્યુટરના નિર્માણમાં બહોળો ઉપયોગ થયો છે. માઇક્રોસર્કિટનો ઉપયોગ કરીને બનાવેલા કમ્પ્યુટર ચોથી પેઢીના એટલે કે 4G computer કહેવાય છે. માઇક્રો કોમ્પ્યુટરનું મુખ્ય લક્ષણ લઘુકરણ છે. હાલમાં વ્યાપકપણે જોવા મળતા પર્સનલ કોમ્પ્યુટર ચોથી પેઢીના એટલે કે 4Gના કોમ્પ્યુટર છે. પાંચમી પેઢીના એટલે કે 5Gના કોમ્પ્યુટર કૃત્રિમ બુદ્ધિમત્તા એટલે કે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્ટ એઆઈ ધરાવતા કમ્પ્યુટર ગણાય છે. કૃત્રિમ બુદ્ધિમત્તાની અત્યંત જાણીતી અને ઉપયોગી કમ્પ્યુટર program પદ્ધતિને એક્સપર્ટ સિસ્ટમ કહેવામાં આવે છે. આવી સિસ્ટમનો ચિકિત્સા વિજ્ઞાન, ખનિજ સંશોધન, રસાયણશાસ્ત્ર, જૈવિક શાસ્ત્ર, ઉપકરણોની સંભાળ વગેરેમાં ઉપયોગ થાય છે. રોબોટને વિવિધ ક્રિયાઓ કરવા શક્તિમાન બનાવવાનું કામ પણ કમ્પ્યુટર દ્વારા કૃત્રિમ બુદ્ધિમત્તા એટલે કે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ એઆઈથી રોબોટિક્સમાં એઆઈનો ઉપયોગ મોટા પ્રમાણમાં જોવા મળી રહ્યો છે. આજે દુનિયાના મોટા ભાગના કોમ્પ્યુટર ઇન્ટરનેટ માધ્યમ દ્વારા જોડાયેલા છે, જેથી કરીને દુનિયાનું કોઈ પણ એક જગ્યાએથી બીજી જગ્યાએ ઈમેલ યુઝર program દ્વારા સંદેશાઓ મોકલી શકાય છે. કોઈપણ કંપનીની વેબસાઇટ પરથી કંપનીની માહિતી વિશ્વભરમાં પહોંચાડી શકાય છે. દરેક પ્રકારની ડિઝાઇન કોમ્પ્યુટર દ્વારા તૈયાર કરી શકાય છે. વર્ચ્યુઅલ રિયાલિટી એટલે કે કૃત્રિમ સત્ય program દ્વારા વિમાન ચાલકોને વિમાન વગર વિમાન ચલાવવાની તાલીમ આપવામાં આવે છે. ફિલ્મ ઉદ્યોગમાં જોખમી દ્રશ્યોનું નિરૂપણ કરવાનું નકલી અભિનેતાઓનો સહારો લેવાને બદલે કમ્પ્યુટર ટેકનોલોજીનો ઉપયોગ હાલ થઈ રહ્યો છે. એનિમેશન ફિલ્મો તૈયાર કરવા ફ્લેશ જેવા સોફ્ટવેર પ્રોગ્રામનો ઉપયોગ થાય છે. હાલમાં આખા વિશ્વમાં અનેક પ્રકારના કમ્પ્યુટરનો મોટા પાયા પર ઉપયોગ થઈ રહ્યો છે. ઉદાહરણ તરીકે ચંદ્ર પરના ઉતરાણની માનવની મહાન સિદ્ધિ લઈએ અને અનેક વૈજ્ઞાનિકોએ વર્ષો સુધી કામ કરીને આ શક્ય બનાવ્યું. આ સિદ્ધિ મેળવવા સિંહફાળો કોમ્પ્યુટરનો છે. અવકાશયાનને કોઈ ગ્રહ પર ઉતારતા પહેલા તે અવકાશમાં કયા માર્ગે મુસાફરી કરશે, ગ્રહ પર કયા સ્થળે ઉતરશે અને પૃથ્વી પર પાછું કેવી રીતે આવશે, આ બધી બાબતોની જાણકારી અત્યંત ઝડપથી પૃથ્વી પર કંટ્રોલ સ્ટેશન આગળના mobile કોમ્પ્યુટરની મદદથી ગણી કાઢવામાં આવે છે.
વિમાન પ્રવાસ અને રેલવે પ્રવાસના આરક્ષણ માટે કમ્પ્યુટરનો ઉપયોગ કરવામાં આવે છે. airindia દ્વારા આવા આરક્ષણ માટેની શરૂઆત એપ્રિલ 1981થી મુંબઈ એરપોર્ટ પરથી થઈ હતી. ગુનેગારને શોધવામાં પણ પોલીસ કચેરીઓમાં કમ્પ્યુટરનો ખૂબ ઉપયોગ થાય છે. મીઠાના દાણાથી પણ નાની બેગ સોશિયલ મીડિયા પર ઘણા સમયથી ચર્ચામાં છે, જેની તસવીર પણ ખૂબ વાયરલ થઈ રહી છે. આ બેગ એટલી નાની છે કે તેને માઇક્રોસ્કોપ વિના જોઈ શકાતી નથી. હવે એક હરાજીમાં તેને 50 લાખથી વધુમાં વેચવામાં આવી છે. ત્યારબાદ લોકોનો પ્રશ્ન એ છે કે આ બેગ શું કામ આવશે? એક અહેવાલ મુજબ ઓનલાઈન હરાજીમાં મીઠાના દાણા કરતાં નાની એક બેગ રૂપિયા 51.6 લાખમાં વેચાઈ છે. માઇક્રોસ્કોપ બેગ ફ્લોરોસન્ટ પીળા લીલા રંગની છે અને તે લુઈસ વિન્ટનની ડિઝાઇન પર આધારિત છે. આ bag New York art group MSCHF દ્વારા બનાવવામાં આવી છે. રિપોર્ટમાં વધુમાં જણાવ્યું છે કે બેગની સાઇઝમાં માત્ર 657 બાય 222 બાય 700 માઇક્રોન એટલે કે 0.03 ઇંચથી ઓછી પહોળી છે. આ મહિનાની શરૂઆતમાં જ્યારે MSCHFે તેના ઇન્સ્ટાગ્રામ હેન્ડલ પર બેગની તસવીર પોસ્ટ કરી ત્યારે તેણે ઓનલાઈન લોકોએ ઘણી મજાક ઉડાવી હતી. કંપનીએ એક કેપ્શનમાં લખ્યું હતું કે બેગ સરળતાથી સોયના છિદ્રમાંથી પણ પસાર થઈ જશે અને તે મીઠાના દાણા કરતાં પણ નાની છે. બેગ બે ફોટો પોલિમરાઇઝેશનનો ઉપયોગ કરીને બનાવવામાં આવી છે. તેનો ઉપયોગ 3D print micro scale plastic ભાગો તરીકે બનાવવામાં થાય છે. બેગને ડિજિટલ ડિસ્પ્લે સાથે માઇક્રોસ્કોપ વડે વેચવામાં આવે છે, જેની ખરીદદાર જોઈ અને ચકાસણી કરીને કંપની દ્વારા પોસ્ટ કરવામાં આવેલું છે. ફોટાઓ બેગ પર લુઈસ વિટનની સહી LV monogram દર્શાવે છે. MSCHFની સ્થાપના વર્ષ 2016માં કરવામાં આવી હતી અને તેની વિચિત્ર હરાજી માટે તે ખૂબ જ જાણીતી છે. આપને જણાવી દઈએ કે બેગ બનાવતી કંપનીઓની યાદીમાં લુઈસ વિટન ખૂબ જ લોકપ્રિય બ્રાન્ડ છે. શું તમે જાણો છો કે ગુરુ એ સૌરમંડળનો સૌથી મોટો ગ્રહ છે? તેને સૌરમંડળનો વેક્યુમ ક્લીનર પણ કહેવામાં આવે છે. ગુરુ એ સૌરમંડળનો વેક્યુમ ક્લીનર છે. ગેસના વાદળોથી ભરેલો આ ગ્રહ સૌરમંડળના સૌથી જૂના ગ્રહોમાંનો એક છે. વૈજ્ઞાનિકોનું માનવું છે કે જો ગુરુ ન હોત તો પૃથ્વી ઘણા સમય પહેલાં જ નાશ પામી હોત. ચાલો સમજીએ કે તે આપણને આકાશી આફતોથી કેવી રીતે રક્ષણ આપે છે અને તેને સૌરમંડળનું વેક્યુમ ક્લીનર કેમ કહેવામાં આવે છે.
હકીકતમાં ગુરુને સૌરમંડળનું વેક્યુમ ક્લીનર કહેવાનું પાછળનું કારણ તેની એક અનોખી શક્તિ છે. તે તેની નજીક આવતા કોઈ પણ ધૂમકેતુને ગળી જાય છે. તે પૃથ્વી તરફ આવતા ધૂમકેતુને પણ પોતાની તરફ ખેંચી લે છે, જેને કારણે પૃથ્વી પર આવતી ઘણી મોટી આફતો ટળી જાય છે. ખગોળશાસ્ત્રીઓનો અંદાજ છે કે સૂર્યમંડળમાં ગુરુ જેવા કેટલાક વધુ ગ્રહો હોત તો કદાચ વિવિધ ગ્રહો પર પણ મનુષ્યની જેમ જ ઘણી વધુ સંસ્કૃતિઓ હોત. અમેરિકન એસ્ટ્રોફિઝિસિસ્ટ ફ્રેન્ક ડેકના અનુસાર ગેલેક્સીમાં ક્યારેક ઘણી બધી સંસ્કૃતિઓ રહેતી હોવી જોઈએ, પરંતુ કોઈ લઘુ ગ્રહની. જુલાઈ 1994માં વિશ્વભરના ખગોળશાસ્ત્રીઓની નજર શૂમેકર લેવી ધૂમકેતુ પર સ્થિર હતી. ગુરુગ્રહના ગુરુત્વાકર્ષણમાં આવવાને કારણે તે સૌરમંડળમાં બીજે ક્યાંક જવાને બદલે ધીમે ધીમે તે તેની તરફ ખેંચાતો ગયો અને અંતે 2,16,000 કિલોમીટરની પ્રતિ કલાકની ઝડપે ગ્રહ સાથે અથડાયો. આ ભીષણ અથડામણને કારણે થયેલા વિસ્ફોટથી 42,000 ફેરનહીટથી વધુ તાપમાન પેદા થયું હતું. આ અથડામણને કારણે ગુરુના વાતાવરણમાં ઊંડા ઉઝરડા પડ્યા. ખગોળશાસ્ત્રીઓનું માનવું છે કે ગુરુ ગ્રહ સતત આવું કર્યા કરે છે, જેને કારણે સૌરમંડળની સફાઈ પણ થાય છે. બ્રિટિશ ભૌતિકશાસ્ત્રી, ગણિતશાસ્ત્રી અને સાલ્ફોર્ડ લેન્કેશાયરમાં જન્મેલા બ્રુઅર એક તેજસ્વી પ્રયોગકર્તા અને વૈજ્ઞાનિક હતા, જેમણે ગરમીની પ્રકૃતિનો અભ્યાસ કર્યો હતો અને સંખ્યાબંધ અગ્રણી શોધો પણ કરી. થર્મોડાયનેમિક્સ અને ગતિ સિદ્ધાંતનો પાયો તેમણે નાખ્યો હતો. જીવનમાં તેમણે ખૂબ સંઘર્ષ કર્યા પછી સફળ થયા. તેઓ મોટાભાગે ઘરે જ ભણતા હતા અને બાદમાં માન્ચેસ્ટર લિટરરી એન્ડ ફિલોસોફિકલ સોસાયટીના પ્રખ્યાત રસાયણશાસ્ત્રી જ્હોન ડાલ્ટન હેઠળ અંકગણિત અને ભૂમિતિનો અભ્યાસ કર્યો. બાદમાં તેમણે પ્રખ્યાત વૈજ્ઞાનિક અને લેક્ચરર જ્હોન ડેવિસના માર્ગદર્શનમાં અભ્યાસ કર્યો. તેમણે કરોડરજ્જુની સમસ્યાના લક્ષણો સાથે જોલે 15 વર્ષની ઉંમરે તેમના પિતાની ઓફિસમાં કામ કરવાનું શરૂ કર્યું, જ્યાં તેમણે વિજ્ઞાનમાં રસ લીધો અને વાયુઓના તાપમાન અને દબાણ વચ્ચે પમ્પિંગ અને હીટિંગ વચ્ચેના સંબંધો પર સંશોધન કર્યું. તેમની કામગીરીમાં બ્રુઅરીનું અવલોકન જોઈએ તો જોલ પ્રાયોગિક તપાસના શક્તિશાળી પ્રેમથી પ્રભાવિત હતા અને એક ઉત્કૃષ્ટ પ્રયોગકર્તા હતા. જોલે 1817થી 1844 દરમિયાન માન્ચેસ્ટર ફિલોસોફિકલ સોસાયટીના તત્કાલીન પ્રમુખ જ્હોન ડાલ્ટન હેઠળ અઠવાડિયામાં બે વાર અભ્યાસ કર્યો. ડાલ્ટન મોટેભાગે જોલને પ્રયોગો પ્રત્યેના પ્રેમને પ્રેરિત કરવા માટે હંમેશા કાર્યરત રહેતા. જ્યારે તેઓ 19 વર્ષના હતા ત્યારે જોલે તેમના પિતાના રૂમમાં એકને પ્રયોગશાળામાં રૂપાંતરિત કર્યું અને ઇલેક્ટ્રોનિક્સ મેગ્નેટિક એન્જિન બનાવ્યું. વર્ષ 1840માં તેમણે બ્રુઅરીના સ્ટીમ એન્જિનોને ઇલેક્ટ્રિકલ મોટરથી બદલી નાખ્યા અને વધુ કાર્યક્ષમતા પ્રાપ્ત કરી. 1841માં તેમણે વાહકમાં વિદ્યુત પ્રતિકાર અને ગરમી વચ્ચેનો સંબંધ સ્થાપિત કરવા એક પ્રયોગ હાથ ધર્યો, જે પાછળથી જોલના પ્રથમ નિયમ તરીકે જાણીતો બન્યો.
વર્ષ 1843માં જોલે તેની શોધની જાહેરાત કરી કે ઉર્જા અને કાર્ય વચ્ચેના સંબંધને સંબંધિત છે. તે થર્મોડાયનેમિક્સનો પ્રથમ નિયમ બન્યો. 1844માં તેમણે ગેસને 4.27 જ્યુલ કેલરીની ગરમીમાં સંકુચિત કરવા માટે જરૂરી કામનો ગુણોત્તર માપ્યો. 1845માં જોલે ઉર્જાના સંરક્ષણને સમજવા માટે પેડલ વ્હીલનો ઉપયોગ કરીને એક પ્રયોગ કર્યો. તેમણે જણાવ્યું કે પ્રયોગમાં યાંત્રિક ઉર્જાનું ઉષ્મા ઇમરીમાં રૂપાંતર કરવામાં આવ્યું હતું અને પછી ઉર્જા સંરક્ષણના કાયદા તરીકે તે જાણીતું બન્યું. દર્શક મિત્રો, ઓફબીટમાં આજના કાર્યક્રમમાં જાણકારી તમને કેવી લાગી અમને આપ જણાવી શકો છો. સતત સમાચારની અપડેટ માટે અમારી ચેનલ નંબર 274 GTPL સિવાય અમારી યુટ્યુબ ચેનલ તથા વેબસાઇટ સબસ્ક્રાઇબ, લાઇક અને શેર કરી શકો છો. ફેસબુક ઉપર પણ લાઇક કરી શકો છો. VR લાઈવના ખાસ કાર્યક્રમ ઓફબીટમાં ફરી મળીશું. જોતા રહેજો VR live. નમસ્કાર.